Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું આશીષ વસાવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાજ કાર્ય માસ્ટર ઓફ સોશિયલ વર્કના ત્રણસો ચાર પાઠ્યક્રમ ક્ષેત્ર કાર્ય અને અહેવાલ લેખનના વિશે આજે આપણે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં ક્ષેત્ર કાર્ય અને તેના કાર્યક્ષેત્ર વિશે આપણે ચર્ચા કરી ગયા હતા, પણ હજુ વિદ્યાર્થી મિત્રો આજે આપણે ક્ષેત્ર કાર્યના અહેવાલ લેખનના એકમ નંબર બેનો અભ્યાસ કરીશું. એકમ નંબર બેનું નામ છે સરકારી બિનસરકારી સંસ્થાઓનો અર્થ, પ્રકારો અને એના કાર્યો વિશે આજે આપણે વિસ્તૃત આ વ્યાખ્યાનના માધ્યમથી માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આજના એકમના હેતુઓ છે કે સંસ્થાઓનો અર્થ, તેની લાક્ષણ લાક્ષણિકતાઓ વિશે તમે જાણી શકશો અને જે સંસ્થાના વિવિધ પ્રકારો છે એના વિશે પણ તમને આ વ્યાખ્યાનના માધ્યમથી જાણકારી મળશે. તેમજ સરકારી અને બિન સરકારી સંસ્થા કેવી રીતે કાર્ય કરે છે એના વિશે પણ માહિતી તમને આ વ્યાખ્યાનના માધ્યમથી મેળવી શકશો. તેમજ સરકારી અને બિન સરકારી સંસ્થાના કાર્યો કયા કયા પ્રકારના હોય છે એના વિશે આજે આપણે આ વ્યાખ્યાનના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે સંસ્થાઓ વિશે જાણે છે કે સંસ્થાઓ સરકારી પણ હોય છે, બિન સરકારી પણ હોય છે, ધાર્મિક સંસ્થાઓ પણ હોય છે, પરંતુ આ સંસ્થાનું મુખ્યત્વે કાર્ય શું છે? આપણે સૌ જાણે છે કે જ્યાં જ્યાં સમસ્યાગ્રસ્ત વ્યક્તિ છે ત્યાં સમાજમાં વિવિધ સંસ્થાઓ માનવ કલ્યાણ માટે ઉદ્ભવે છે. જે સંસ્થાઓ સમાજ કાર્યના ક્ષેત્રે અને સમાજ કલ્યાણ ક્ષેત્રે વિવિધ હેતુઓને ધ્યાનમાં રાખીને એ કાર્યો કરે છે. તો એ સંસ્થાઓ મુખ્યત્વે એનું એમનું વ્યવસ્થાપન શું હોય છે, તેમજ એમની નાણાકીય વહીવટી વ્યવસ્થાઓ શું છે, તેમજ સંસ્થાઓની સમાજ કલ્યાણ કે માનવ કલ્યાણ ક્ષેત્રે શું શું ભૂમિકાઓ હોય છે એના વિશે આપણે વિદ્યાર્થી મિત્રો આજના વ્યાખ્યાનમાં જોઈશું. મુખ્યત્વે સંસ્થાઓ માનવ કલ્યાણ, સમાજ કલ્યાણ ક્ષેત્રે કાર્ય કરતી હોય છે અને મુખ્યત્વે આપત્તિ વ્યવસ્થાના સમયે, રોગચાળો ફાટી નીકળે એ સમયે, તેમજ જ્યારે સમાજમાં માનવ કલ્યાણની સામાજિક સમસ્યાઓ ઉદ્ભવે છે એ સમસ્યાઓના નિવારણ માટે લોકોને સહાય કરવા માટે આવી સંસ્થાઓનો ઉદ્ભવ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંસ્થાઓનો અર્થ અને એના ખ્યાલો વિશે આપણે સમજ મેળવીશું. મુખ્યત્વે સંસ્થાઓ સામાન્ય રીતે આપણે આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક તેમજ ઔદ્યોગિક પ્રવૃત્તિઓનું એક વ્યવસ્થિત ગઠન છે. જે એમની સંસ્થાઓની સ્થાપનાઓ જ્યારે થાય છે ત્યારે મુખ્યત્વે એક હેતુને ધ્યાનમાં રાખીને, એના ધ્યેયો ધ્યાનમાં રાખીને અને કાર્યક્રમોને ધ્યાનમાં રાખીને વિવિધ સંસ્થાઓ કાર્ય કરે છે. આ સંસ્થાઓ મુખ્યત્વે આપણે જોઈએ તો શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, રાજકારણ ક્ષેત્રે, અર્થતંત્ર તેમજ ધાર્મિક વગેરે કાર્યો આ સંસ્થાઓ કરે છે. તેમજ સરકારી સંસ્થાઓ પણ વિવિધ પ્રકારની હોય છે, જેમ કે જાહેર સેવાઓ માટે તેમજ સંચાલન માટે તેમજ નાગરિકોના કલ્યાણ માટે કાર્ય કરતી આ સરકારી સંસ્થાઓ પણ હોય છે. મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો, આ સંસ્થાઓને મુખ્યત્વે આપણે વ્યાખ્યાયિત કરીએ તો સંસ્થા એ કોને કહેવાય? તો મુખ્યત્વે ડેવિડ એલ સીલ્સ નામના એક વ્યક્તિએ વ્યાખ્યા આપી છે કે સ્વયંસેવી સંગઠનો તેના સભ્યોના સામાન્ય હેતુની પ્રાપ્તિ હેતુ રાજ્યના નિયંત્રણ વગર સ્વૈચ્છિક સહાયતાના આધારે સંગઠિત વ્યક્તિઓનો સમૂહ છે. જ્યારે બિનસરકારી સંસ્થાઓ છે એ મુખ્યત્વે રાજ્યના નિયંત્રણમાં રહીને નહીં, પરંતુ સ્વૈચ્છિક સહાયના માધ્યમથી એવા વ્યક્તિઓનું સંગઠન હોય છે જેના માધ્યમથી આ સંસ્થાઓની સ્થાપના થાય છે અને જે માનવ કલ્યાણ ક્ષેત્રે, બાળકો ક્ષેત્રે, વૃદ્ધોના કલ્યાણ ક્ષેત્રે આ સંસ્થાઓ કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંસ્થાના પ્રકારો વિશે સમજ મેળવીશું કે સંસ્થાના પ્રકારો કયા કયા પ્રકારના હોય છે. મુખ્યત્વે આપણે સામાજિક સંસ્થાઓની વાત કરીએ તો એમાં એનજીઓનો સમાવેશ થાય છે. જેમ કે એનજીઓનો અર્થ થાય છે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે, જેને બિન સરકારી સંસ્થા તરીકે આપણે ઓળખીએ છીએ. જેમાં મુખ્યત્વે સામાજિક સંસ્થાઓમાં સેવાભાવી સંસ્થાઓ હોય છે, તેમજ અમુક ફાઉન્ડેશનો હોય છે જે સામાજિક સંસ્થાઓના એક ભાગ છે. જ્યારે શૈક્ષણિક સંસ્થાઓ હોય છે, જેમ કે શાળાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ, આ બધી એક શૈક્ષણિક સંસ્થાઓ છે જે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું કાર્ય એ આ શૈક્ષણિક સંસ્થાઓના માધ્યમથી થાય છે. તેમજ ધાર્મિક સંસ્થાઓ હોય છે જે મંદિરો, મસ્જિદો દ્વારા વિવિધ ટ્રસ્ટોની રચના કરીને માનવ સેવાઓનું કાર્ય, ધાર્મિક સેવાઓનું કાર્ય આ ધાર્મિક સંસ્થાઓના માધ્યમથી થાય છે. તેમજ અર્થવ્યવસ્થાની સંસ્થાઓ જે મુખ્યત્વે આપણે કંપનીઓ, કારખાનાઓ તેમજ બાંધકામ ક્ષેત્રે કામ કરતા એકમોનો સમાવેશ એ આપણે અર્થવ્યવસ્થા સાથે સંકળાયેલી સંસ્થાઓનો સમાવેશ કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન જેને આપણે સરકારી સંસ્થાઓ તરીકે ઓળખીએ છીએ, જે સરકારના નિયંત્રણ હેઠળ, સરકારની જોગવાઈઓ મુજબ, સરકારના ધારાધોરણો મુજબ તેમજ સરકારી કાર્યક્રમોને લઈને જે આ સંસ્થાઓ કાર્ય કરે છે. તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ જેને આપણે વોલેન્ટરી ઓર્ગેનાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. સ્વૈચ્છિક સંસ્થાઓ મુખ્યત્વે કોઈપણ સ્વૈચ્છિક વ્યક્તિઓ દ્વારા ભેગું મંડળ થઈને એક મંડળની રચના કરીને લોકોને સહાયતા કરવાનું, લોકોને મદદ કરવાનું કાર્ય એ આ સંસ્થાઓના માધ્યમથી થાય છે. તેમજ લોક સંગઠનો, જે લોક સંગઠનોના માધ્યમથી અમુક સમુદાયના લોકો ભેગા થઈને, ખાસ કરીને કોમ્યુનિટી બેઝ ઓર્ગેનાઇઝેશન, જે સમુદાયના લોકો એકઠા થઈને સામુદાયિક સંગઠનોની રચના કરીને એ માનવ કલ્યાણ તેમજ સમુદાયના વિકાસ માટે, જેમ કે સમુદાયમાં મુખ્યત્વે કોઈ પણ સમસ્યા છે, સમુદાયની કોઈ પણ જરૂરિયાતો જે છે, જેમ કે શિક્ષણની જરૂર છે તેમજ આરોગ્યની જરૂર છે, તો આવા સમુદાયના લોકો ભેગા મળીને એક સંગઠનની રચના કરીને સમુદાયના લોકોને બધી સેવાઓ મળી રહે, માહિતી એમને જાણકારી મળી રહે એ માટેના પ્રયત્નો એ કોમ્યુનિટી બેઝ ઓર્ગેનાઇઝેશન દ્વારા થતા હોય છે. તેમજ ધાર્મિક સંસ્થાઓની આપણે વાત કરી ગયા, જેમ કે મંદિરો, મસ્જિદોના માધ્યમથી વિવિધ પ્રવૃત્તિઓ, કપડાં કપડાં ખોરાક, શિક્ષણ વગેરેના કાર્યો એમના માધ્યમથી થતા હોય છે. મુખ્યત્વે આપણે હવે સંસ્થાઓ છે એનું બંધારણ, બિનસરકારી સંસ્થાઓનું બંધારણ, બિનસરકારી સંસ્થા સંગઠનોનું બંધારણ અલગ હોય છે, સરકારી સંસ્થાઓનું બંધારણ એમનું નીતિ નિયમો અલગ હોય છે. તો એ પોતાના કાર્યક્ષેત્રમાં વિવિધ કાર્યો કરે છે. વિદ્યાર્થીઓ, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશનમાં મુખ્યત્વે આપણે બંધારણ દ્વારા રચિત સંસ્થાઓનો પણ સમાવેશ થાય છે, તેમજ રાજ્ય સરકારો દ્વારા રચિત સંસ્થાઓનો પણ સમાવેશ થાય છે. જે મુખ્યત્વે આપણે બાળ કલ્યાણ ક્ષેત્રે વાત કરીએ તો ચિલ્ડ્રન હોમ છે, ઓબ્ઝર્વેશન હોમ છે, તેમજ જિલ્લા બાળ સુરક્ષા એકમો છે. જે પછી આપણે વાત કરીએ કે બાળકોને લગતી વિવિધ સમિતિઓ છે, જે સરકારના માધ્યમથી એનું સંચાલન થાય છે, જેથી કરીને જે જરૂરિયાતમંદ બાળક છે એના કલ્યાણ માટે આ જે સરકારી સંસ્થાઓ છે એના રહેઠાણ માટે, એના શિક્ષણ માટે આ કાર્યો તેમજ પ્રવૃત્તિઓ કરતી હોય છે. અને એમાં મુખ્યત્વે જે સંસ્થાઓ છે, ખાસ કરીને આપણે ગ્રામ્ય રાજ્ય લેવલે વાત કરીએ તો ગ્રામ પંચાયત છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત છે. જે ગ્રામીણ ક્ષેત્રમાં મુખ્યત્વે ગ્રામ પંચાયત જેવી સરકારી સંસ્થા છે, જે ગ્રામીણ પ્રશ્નોને, ગ્રામીણ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રવૃત્તિઓ કે વિવિધ કાર્યક્રમો ચલાવીને એ ગ્રામ વિકાસમાં મહત્ત્વની ભૂમિકા એ ગ્રામ પંચાયત સંસ્થા આપે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સંસ્થાના કાર્યક્ષેત્ર વિશે, સંસ્થાના કાર્યો વિશે આપણે ચર્ચા કરીશું કે સંસ્થાઓ કયા કયા પ્રકારના કાર્ય કરે છે. એમાં સરકારી કે બિનસરકારી સંસ્થાઓ હોય કે ધાર્મિક સંસ્થાઓ હોય, પરંતુ એ મુખ્યત્વે માનવ કલ્યાણ, માનવ સાથે સંકળાયેલી, પર્યાવરણ સાથે સંકળાયેલી તમામ બાબતોને ધ્યાનમાં રાખીને એ સંસ્થાઓ કાર્ય કરે છે. તો આપણે જે સંસ્થાના મુખ્યત્વે કાર્યો છે એના વિશે આપણે હવે ચર્ચા કરીશું. મુખ્યત્વે માનવ અધિકારો અને સામાજિક ન્યાય, એટલે દરેક માનવીને જીવન જીવવાના જે પ્રાથમિક અધિકારો છે, તેમજ સમાજમાં ધાર્મિક, સામાજિક, આર્થિક સમાન ન્યાય મળી રહે અને દરેક વ્યક્તિને સમાન તકો મળી રહે એ માટેના પ્રયત્નો એ સામાજિક તેમજ સરકારી, બિનસરકારી સંસ્થાઓના માધ્યમથી માનવ અધિકારો અને સામાજિક ન્યાય મળી રહે એ માટેના કાર્યો આ સંસ્થા દ્વારા થાય છે. તેમજ શિક્ષણ અને તાલીમ, મુખ્યત્વે દરેક રાજ્ય, દરેક દેશોમાં જે સંસ્થાઓ છે એ મુખ્યત્વે શિક્ષણ, દરેક વ્યક્તિને શિક્ષણ મળી રહે માટેના પ્રયત્નો તેમજ તાલીમ. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં પણ આઈટીઆઈ ક્ષેત્રે જે રોજગાર ક્ષેત્રે તાલીમ આપવા માટેના કાર્યો આઈટીઆઈ સંસ્થા દ્વારા થાય છે. તેમજ શિક્ષણમાં મુખ્યત્વે પ્રાથમિક શાળાઓ, ઉચ્ચ માધ્યમિક શાળાઓ તેમજ યુનિવર્સિટી જેવી સંસ્થાઓ જે વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું કાર્ય, તેનામાં જીવન કૌશલ્યો વિકસે તે માટેના પ્રયત્નો એ શિક્ષણ સંસ્થાઓના માધ્યમથી થાય છે. અને મુખ્યત્વે આપણે સમાજ કાર્યના ક્ષેત્રે મુખ્યત્વે જે સંસ્થાઓ છે, જે યુનિવર્સિટીઓ છે, જે મુખ્યત્વે બીએસડબલ્યુ, એમએસડબલ્યુ જેવા અભ્યાસક્રમોના માધ્યમથી વ્યાવસાયિક સમાજ કાર્યોને તાલીમ આપવાનું કાર્ય, એમને એમનામાં વ્યવસાયિક શિક્ષણ વિકસે એ માટેના પ્રયત્નો એ શિક્ષણ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. તેમજ એ સંસ્થાઓ મુખ્યત્વે આરોગ્ય ક્ષેત્રે કાર્ય કરે છે. જેમ કે આરોગ્ય ક્ષેત્રે આપણે બે સરકારી સંસ્થાઓની વાત કરીએ તો એમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, સામુદાયિક આરોગ્ય કેન્દ્ર છે, સિવિલ હોસ્પિટલ જેવી સંસ્થાઓ છે જે આરોગ્ય ક્ષેત્રે કામગીરી કરે છે. અને સંસ્થાઓની વાત કરીએ તો સેવા રૂરલ ટ્રસ્ટ જેવી વિવિધ સંસ્થાઓ છે જે આરોગ્ય ક્ષેત્રે કામગીરી કરે છે. તેમજ પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે, એટલે પર્યાવરણમાં ક્ષેત્રે જે કાંઈ પ્રદૂષણના પ્રશ્નો હોય કે પછી કુદરતી આપત્તિઓના સંદર્ભમાં પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એને અટકાવવા માટેના પ્રયત્નો એ સંસ્થાઓ દ્વારા થાય છે. એમાં મુખ્યત્વે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ હોય છે, જે WHO છે જે આરોગ્ય ક્ષેત્રે કામ કરે છે, તેમજ યુનિસેફ જેવી સંસ્થાઓ પણ પર્યાવરણ ક્ષેત્રે સંરક્ષણ મળી રહે એ માટેના કાર્યો એ સંસ્થાઓ દ્વારા થાય છે. તેમજ લિંગ સમાનતા, એટલે સ્ત્રી પુરુષ જાતિમાં સમાનપણે સમાન દરજ્જાઓ મળી રહે, સમાજમાં એક સરખું સ્થાન મળી રહે તે માટેના પ્રયત્નો એ સંસ્થાઓના દ્વારા થતા હોય છે. તેમજ આર્થિક વિકાસ, દરેક વ્યક્તિ રોજગાર સક્ષમ બને, દરેક વ્યક્તિ પોતાની જરૂરિયાતો જાતે મેળવી શકે અને દરેક ક્ષેત્રે રોજગાર મળી રહે માટેના પ્રયત્નો એ સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. તેમજ આપત્તિ વ્યવસ્થાપનના સમયે, આપત્તિ દરમિયાન આપત્તિના સમયે લોકોને મદદ કરવાનું કાર્ય, લોકોને રહેઠાણ, ખોરાક તેમજ આરોગ્યની સુવિધા મળી રહે એ માટેના પ્રયત્નો આપત્તિ વ્યવસ્થાપનના જે કાર્યો છે એમાં સંસ્થાઓ કાર્ય કરતી હોય છે. અને મુખ્યત્વે આપત્તિના આવ્યા પહેલાં જે કંઈ તાલીમની જરૂર છે, પૂર આવે છે તો એના માટે આગોતરી તાલીમ મેળવી લે મેળવીને લોકોને જાગૃત કરવાનું કાર્ય એ સંસ્થાઓ દ્વારા થતું હોય છે. કોઈ પણ આપત્તિઓ આવે તો એના બચાવ કાર્યમાં શું કરવું કે આપત્તિના સમયે કયા કયા પગલાં લેવા તે અંગેની તાલીમો અથવા લોક બચાવના કાર્ય પણ આ સંસ્થાઓના માધ્યમથી થતા હોય છે. એટલે આમ ઓવરઓલ મુખ્યત્વે સંસ્થાઓ મુખ્યત્વે જે આ કાર્યો છે જે માનવ જીવન સાથે સંકળાયેલા, પર્યાવરણ સાથે સંકળાયેલા તમામ બાબતોને ધ્યાનમાં રાખીને સંસ્થાઓ એ કાર્ય કરતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજના વ્યાખ્યાનના માધ્યમથી સરકારી અને બિનસરકારી સંસ્થાઓની ભૂમિકાઓ શું હોય છે, એ કયા કયા ક્ષેત્રોમાં કાર્ય કરે છે અને એ લોકોની જે કાર્ય પ્રવૃત્તિઓ છે તે અંગેનું આપણે આજે સૌ ચર્ચા કરી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આજના વ્યાખ્યાનના માધ્યમથી તમે જે શીખ્યા છો એમાં મુખ્યત્વે સ્વાધ્યાય માટેના જે પ્રશ્નો છે કે સંસ્થાઓનો અર્થ, એના ખ્યાલો વિશે પણ તમે જણાવી શકો કાં તો સમજાવી શકો છો. તેમાં સંસ્થાઓના પ્રકારો શું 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 છે અને સંસ્થાઓના કાર્યો એના વિશે પણ તમે સ્વાધ્યાય કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જે સંસ્થાઓ છે, બિનસરકારી સંસ્થાઓ છે, એના વધુ અભ્યાસ માટે જે ઉપયોગી પુસ્તકોની યાદી છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।